વિદ્યાર્થી મિત્રો, Spread Maths Important Question ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે પહેલીવાર આ ચેનલ વિઝિટ કરી રહ્યા છો તો મારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા તમામ નવા અગત્યના પ્રશ્નોના વિડીયો તમને સમયસર પ્રાપ્ત થાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આવી ગયા છે આપણા પ્રશ્નો પર. પ્રશ્ન આપણને આપવામાં આવ્યો છે આંકડાશાસ્ત્રમાંથી. એક ચોક્કસ શહેરમાં 30 વિસ્તારોમાં હવામાં CO2ની સાંદ્રતા પાર્ટ્સ પર મિલિયનમાં શોધવા માટે નીચે દર્શાવેલ માહિતી એકત્ર કરવામાં આવી હતી. તો અહીંયા આગળ આપણને SO2ની સાંદ્રતા આપી છે, વર્ગની અંદર આપી છે અને આવૃત્તિ એની આપણને આવૃત્તિ આપી છે. તો આપણે હવામાં CO2ની સાંદ્રતાનો આપણે મધ્યક શોધવાનો છે, એટલે આપણે એક્સ બાર શોધવાનો છે, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે આ જે વર્ગ SO2ની સાંદ્રતા આપણને વર્ગમાં આપી છે, તેની સામે આપણને આવૃત્તિ આપી છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે જે અહીંયા આગળ આપણે આ જે મધ્યક શોધવા માટે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું અને એના માટે સર્વપ્રથમ આપણે આ જે વર્ગો છે એની મધ્ય કિંમત પહેલાં આપણે શોધીશું. તો મધ્ય કિંમત શોધવા માટે અહીંયા આગળ આપણે અધસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો કરી આપણે જો બે વડે એને ભાગીશું તો સરવાળો થશે 0.04. એને બે વડે ભાગીશું એટલે આપણને જવાબ મળશે 0.02. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે વર્ગ લંબાઈ જોઈએ તો 0.04માંથી 0.0 બાદ કરીએ તો આપણને વર્ગ લંબાઈ 0.04 મળે છે. એટલે આ 0.02ની અંદર આપણે 0.04 ઉમેરી દઈશું તો આપણને 0.06 મળશે. એ પ્રમાણે ફરીવાર આપણે આની અંદર 0.04 ઉમેરીશું તો આપણને 0.10 મળશે. ફરી પાછા આગળ 0.04 ઉમેરીશું એમાં તો આપણને 0.14 મળશે. ફરીવાર પાછા 0.04 ઉમેરીશું તો આપણને 0.18 મળશે અને એ જ પ્રમાણે આપણને 0.22 મળશે. તો આપણને વિદ્યાર્થી મિત્રો, દરેક વર્ગની મધ્ય કિંમતો પ્રાપ્ત થઈ ગઈ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે યુઆઈ શોધવાનો. યુઆઈના ખાનાની વેલ્યુ શોધવા માટે આપણે 0.10ને આપણે ધારેલો મધ્યક લઈ લઈએ. તો આપણે જાણીએ છીએ કે જે મધ્ય કિંમતની આપણે ધારેલો મધ્યક લઈએ એની સામે આપણે 0 લખી દેવાનું. પછી ઉપરની સાઈડ જઈએ તો અહીંયા -1, -2, નીચેની સાઈડ આવીએ તો 0, પછી 1, 2 અને 3. આ રીતે આપણે યુઆઈની વેલ્યુ આપણને મળી ગઈ. યુઆઈનું સૂત્ર પણ આપણે જાણીએ છીએ કે યુઆઈ બરાબર XI minus A upon H. તો આ સૂત્રથી પણ જો આપણે વેલ્યુઓ શોધીએ તો પણ આપણને આ જ વેલ્યુ પ્રાપ્ત થશે, પણ આપણે અહીંયા આ સહેલી રીત છે એટલા માટે આપણે આ રીતે વેલ્યુ એની શોધી કાઢી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આગળ છેલ્લા ખાનામાં એફઆઈ યુઆઈ શોધવાનું છે, એટલે કે આ આવૃત્તિ એફઆઈ અને યુઆઈનો ગુણાકાર શોધવાનો છે. તો આપણે ગુણાકાર કરીએ, 4 ગુણ્યા -2 એટલે આપણને મળશે -8, 9 ગુણ્યા -1 એટલે આપણને મળશે -9, 9 ગુણ્યા 0 એટલે આપણને મળશે 0, 2 ગુણ્યા 1 એટલે આપણને 2 મળશે, પછી 4 દુ 8 થશે અને 2 તરી 6 થશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ 8 અને -8 તો કેન્સલ થઈ જશે. હવે -9માંથી આપણે 6 વત્તા 2 એટલે 8, -9માંથી 8 આપણે બાદ કરીએ, પ્લસ 8, તો આપણને જવાબ મળશે માઇનસ 1. તો એ આપણને શું મળ્યું? એ આપણને સિગ્મા એફઆઈ યુઆઈ મળ્યું. આ સિગ્મા આપણને એફઆઈ યુઆઈ મળ્યું, જે આપણને -1 મળ્યું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આવૃત્તિઓનો સરવાળો કરીએ તો 9 દુ 18 ને 4 22 ને 2 24 ને 4 28 ને 2 30, એટલે સિગ્મા એફઆઈ બરાબર આપણને મળ્યા 30. એટલે કે આપણને કુલ આવૃત્તિ કેટલી મળી? 30 મળી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પદ વિચલન રીતનું મધ્યક શોધવા માટેનું સૂત્ર લખીએ તો એ સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma FI UI upon sigma FI multiplied by h. H એટલે વર્ગ લંબાઈ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આગળ ધારેલો મધ્યક લીધો છે 0.10 plus sigma FI આપણને મળ્યા છે -1, છેદમાં સિગ્મા એફઆઈને 30 લઈશું અને આપણને વર્ગ લંબાઈ આપણી પાસે છે 0.04. તો હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે 0.10, અહીંયા આ પ્લસ માઇનસ માઇનસ થઈ જશે અને 1 ગુણ્યા 0.04 એટલે આપણે 0.04 અંશમાં જશે અને છેદમાં 30 મળશે આપણને. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે 0.10 હમણાં આ રીતે રાખીશું અને ફોરના છેદમાં આપણે ફોરને આપણે પોઈન્ટ સ્વરૂપમાંથી, 0.04ને પોઈન્ટ સ્વરૂપમાંથી આપણે બહાર કાઢીએ તો આપણે આ રીતે લખી શકીશું 30 ગુણ્યા 100. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે આવી રીતે પણ લખી શકીએ 0.10 minus 4 upon 3 ગુણ્યા 1000. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે અહીંયા આગળ ભાગાકાર કરશો, 0.10 માઇનસ 4ને 3થી તમે ભાગશો તો આપણને જવાબ મળશે 1.333 dash dash dash, એટલે ત્રણ અનંત વાર આવ્યા જ કરશે, પણ શેષ ક્યારેય ઝીરો થશે નહીં અને છેદમાં આપણી પાસે 1000 છે, બરાબર છે? એટલે હવે વિદ્યાર્થી મિત્રો, આપણે 0.10માંથી હવે આ જે પોઈન્ટ જે અહીંયા છે અને નીચે 1000 છે, તો આપણે આ જે 1000ને પણ આપણે જો અહીંયા આગળ પોઈન્ટમાં લખવા હોય આ રીતે, તો આ પોઈન્ટ ખસી અને આવી રીતે લખાશે 0.00133 dash dash dash, આવી રીતે થશે, બરાબર છે? પરંતુ વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આગળ આપણે 0.01 સુધી જ આ સંખ્યાને લઈશું, એટલે આપણે લઈશું 0.10 minus 0.001. હવે આપણે 0.10માંથી minus 0.001 કરીશું તો આપણને જે જવાબ મળશે એ મળશે 0.099 મળશે. તો એ આપણો મધ્યક છે, જે આપણને માંગેલો મધ્યક છે કે એ એક્સ બાર બરાબર આપણને 0.09 મળ્યું અને એનો એકમ આપણે લખીશું પાર્ટ્સ પર મિલિયન. તો આમ આપણો ફાઇનલ જવાબ થશે, આમ હવામાં SO2ની સાંદ્રતાનો મધ્યક એટલે કે એક્સ બાર બરાબર 0.099 ppm, parts per million છે.